કંઈક ચટપટું અને ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે ચાટની યાદ આવે છે. તો આજે હું આપ સૌની માટે એકદમ ટેસ્ટી એવી ચટાકેદાર રગડા ચાટની રેસીપી લઈને આવી છું. આ રગડા ચાટ ઝટપટ બની જાય છે, બિલકુલ વાર નથી લાગતી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, જે નાનાથી લઈને મોટા સૌને ભાવશે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રગડા ચાટ એકદમ ચટાકેદાર બને છે અને દેખાવામાં જેટલી સુંદર લાગે છે એટલી જ ખાવામાં ટેસ્ટી પણ બને છે. અહીંયા આ રગડા ચાટમાં મેં ચાટપુરી ઘરે જાતે જ બનાવેલી છે. એની રેસીપી તમારે જોઈતી હોય તો મેં ચેનલ ઉપર મૂકેલી છે, તો તમે ત્યાં જઈને ચેક કરી શકો છો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા આપણે એકદમ ટેસ્ટી એવો રગડો બનાવીશું રગડા ચાટ માટે. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. અહીંયા રગડા ચાટ બનાવવા માટે તો રગડો બનાવીશું, તો એના માટે 1 કપ પીળા વટાણાને મેં 4થી 5 કલાક માટે પાણીમાં પલાળી દીધા હતા. જો તમારે ઉતાવળ હોય તો 1 કલાક માટે ગરમ પાણીમાં પણ પલાળી શકો છો. તો વટાણા આપણા સરસ રીતે પલળી ગયા છે અને અહીંયા મેં 4 નાની સાઈઝના બટાટાને છાલ ઉતારીને આ રીતે બે ભાગમાં કટ કરી લીધા છે, એ પણ લઈ લઈશું આપણે. તો આ બંને વસ્તુને આપણે કુકરમાં બાફવા માટે મૂકીશું. તો એના માટે કુકર લઈ લઈશું. તો સૌથી પહેલાં અહીંયા વટાણા ઉમેરી દઈશું. વટાણાને મેં 3થી 4 વાર પાણીથી ધોઈ લીધા છે અને બટેટાને પણ સરસ રીતે ધોઈ લીધા છે. તો બંને કુકરમાં ઉમેરી દઈશું. હવે કુકરમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે બીજું અત્યારે કશું જ ઉમેરવાનું નથી. હવે આપણે એમાં પાણી ઉમેરીશું. તો વટાણા અને બટેટા ડૂબે એના કરતાં 1 ઇંચ જેટલું ઉપર પાણી રહે એટલું આપણે પાણી ઉમેરીશું, જેથી કરીને સરસ રીતે બફાઈ જાય. વધારે પડતું પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. હવે આને આપણે 5થી 6 વિસલ વાગે ત્યાં સુધી બાફી લઈશું. એટલી વારમાં આપણા વટાણા અને બટેટા સરસ રીતે બફાઈ જશે. હવે અહીંયા આપણા વટાણા અને બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. તો એને આ રીતે ઝરણીની મદદથી બટેટા મોટા હોય એને આ રીતે દબાવીને ક્રશ કરી લઈશું. અહીંયા આપણે વટાણાને ક્રશ નથી કરવા, તમે આલુ મેસરનો ઉપયોગ કરશો, પાઉંભાજી જે બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ એનો, તો એ વટાણા પણ ફેદાઈ જશે. એટલા માટે આપણે આ રીતે ઝરણીની મદદથી બટેટાને મોટા મોટા ટુકડામાં કટ કરી લઈશું અને સરસ રીતે આપણા વટાણા અને બટેકા ચડી ગયા છે અને રગડો બનાવવા માટે તૈયાર છે. તો ચાલો આપણે એનો વઘાર કરી લઈએ. હવે અહીંયા વઘાર માટે કડાઈમાં મેં 2 ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું, થોડી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં. જો તમને વધારે તીખો રગડો પસંદ હોય તો તમે ખડા મસાલા ઉમેરી શકો છો. હવે ત્યારબાદ અહીંયા મેં 3 ચમચી જેટલા આદુ મરચાં ઉમેરી દીધા છે ક્રશ કરેલા. અહીંયા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ ઓછું કરી શકો છો. હવે એને 1 મિનિટ માટે સાંતળી લઈશું, જેથી કરીને એની કચાશ દૂર થઈ જાય.
આદુ મરચાં સંતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે 3 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ક્રશ કરીને લઈ લીધી છે, એ પણ ઉમેરી દઈશું. એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડું ડુંગળીના માપનું આપણે મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને આપણી ડુંગળી સરસ રીતે ચડી જાય અને ઝડપથી ચડી જાય. હવે ડુંગળીનો થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. હવે અહીંયા આપણી ડુંગળી સરસ રીતે ચડી ગઈ છે અને સરસ રીતે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો એમાં આપણે એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દઈશું. એને પણ આપણે ડુંગળીમાં 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે. ત્યારબાદ એ રગડામાં ઉકળશે એટલે ચડી જ જવાનું છે, પરંતુ આપણે 1 મિનિટ માટે એની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. હવે 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તેમાં આપણે મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં આપણે અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. એને આપણે 1 મિનિટ માટે ડુંગળીમાં સરસ રીતે સાંતળી લેવાનું છે, જેથી કરીને આપણા મસાલો સરસ રીતે ડુંગળીમાં ચડી જાય અને કલર સરસ આવશે. હવે અહીંયા 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે મસાલા ડુંગળીમાં ચડી ગયા છે. તો હવે આપણે જે રગડો તૈયાર કર્યો હતો બાફીને એ ઉમેરવાનો છે. રગડો ઉમેરીને આપણે જરૂર લાગે એટલું પાણી ઉમેરી દેવાનું છે. આ રગડાને 8થી 10 મિનિટ માટે ઉકાળવાનો હોય છે. તો અત્યારે આપણે વધારે પાણી ઉમેરીશું, એ ચડશે એટલે થોડું ઓછું થઈ જશે, એટલા માટે પાણી અત્યારે વધારે ઉમેરીશું. અત્યારે થોડો તમને પાતળો લાગશે, પરંતુ ઉકળશે એટલે થોડો હલકો ગાઢો થઈ જશે. હવે આ ગ્રેવીમાં સરસ રીતે રગડાને મિક્સ કરી દઈશું. રગડો આપણો જેટલો ઉકળશે એટલો જ મીઠો લાગે છે. તો આને 8થી 10 મિનિટ માટે ધીમા ગેસ ઉપર ઉકાળવાનો છે. હવે અહીંયા આપણે અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને 1 ચમચી પાઉંભાજી મસાલો ઉમેરીશું. આનાથી આપણા રગડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. તમને જેટલું ખાટું મીઠું પસંદ હોય એ પ્રમાણે તમે રગડાને બેલેન્સ કરી શકો છો. હવે આ રગડાને આપણે 8થી 10 મિનિટ માટે ધીમા ગેસ ઉપર ઉકળવા દેવાનો છે. હવે અહીંયા 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આ રીતનો આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ બનીને ચટાકેદાર બન્યો છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને આ ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો સરસ રીતે આપણા વટાણા અને બટેટા પણ સરસ રીતે ચડી ગયા છે અને સરસ મિક્સ થઈ ગયા છે અને ટેસ્ટી આપણો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો આપણે હવે સર્વિંગ કરી લઈએ. તો એક ડીશમાં આપણે રગડો લઈ લઈશું.
રગડાને ડીશમાં ઉમેર્યા બાદ એમાં ઉપરથી આપણે ઝીણી સમારેલી ડુંગળી અને ટમેટાં ઉમેરીશું. અહીંયા તમને જેટલો પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. ડુંગળી ટમેટાં ઉમેર્યા બાદ આપણે એમાં લાલ ચટણી ઉમેરીશું. અહીંયા આ લાલ ચટણી ગળી છે અને ત્યારબાદ આપણે લીલી ગ્રીન ચટણી ઉમેરીશું જે તીખી છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે ચટણી વધારે ઓછી કરી શકો છો. હવે ઉપરથી આપણે થોડી સેવ ભભરાવી દઈશું. અહીંયા મેં ઝીણી સેવ લીધી છે. હવે થોડાક લીલા ધાણા પણ ઉમેરી દઈશું. અહીંયા તમે જે ચાટપુરી જોઈ રહ્યા છો એ મેં ઘરે જ બનાવેલી છે. બજાર કરતાં એકદમ ટેસ્ટી ચાટપુરી તમે ઘરે બનાવી શકો છો. બનાવતા બિલકુલ વાર નથી લાગતી. બજારની ચાટપુરીમાં ગમે તે તેલમાં તળેલી હોય છે, તો એકદમ ટેસ્ટી તમે ઘરે ચાટપુરી બનાવીને તૈયાર કરી શકો છો. હવે આ ચાટપુરીને આપણે ટુકડા કરીને ઉપરથી ઉમેરીશું, જેથી કરીને એ સોફ્ટ ન થઈ જાય. હવે સાઈડમાં પણ આપણે ચાટપુરીને ગોઠવી દઈશું. અહીંયા રગડા ચાટ છે તો આપણે ચાટપુરી આ રીતે સાઈડમાં ગોઠવી દઈશું. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી રગડા ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. દેખાવમાં જેટલી સુંદર લાગે છે એટલી જ ખાવામાં ટેસ્ટી બને છે. એકદમ ઝડપથી બની જાય છે અને બનાવતા બિલકુલ વાર નથી લાગતી અને ખાસ કરીને ઘરના લોકોને ખૂબ જ પસંદ આવશે અને ગમે ત્યારે મહેમાન આવે ત્યારે પણ તમે સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી એવી આપણે રગડા ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ફરી.